શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 20 May નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ભગવાનના સ્મરણમાં સંસાર કરીએ. દુઃખનું મૂળ કારણ સ્મરણમાંથી ગયા રઘુનંદન, સર્વ દુઃખોનું મૂળ ભગવાનથી થયા દૂર. વિના રામ નહીં સંસારે સુખ, કારણ સંસાર છે મૂર્તિમંત દુઃખ. કોલસાથી થયા કાળા હાથ, તેથી થયું દુઃખને કષ્ટ. થયું જેવો જેને જે ગુણ, આપણે માત્ર નહીં જાણ્યું તેમ. તેમ થયો દુઃખનો સંસાર, વિના ભગવાન નહીં કંઈ પણ સાર. જગમાં ઐશ્વર્ય માનની પ્રાપ્તિ, વિના રઘુરાહી નહીં સમાધાન દેતી. જે જે વૈભવ રહ્યા જગતમાં, તે તે સર્વ આવ્યા હાથ. ગયા સર્વ તે વ્યર્થ, નહીં હાથ આવ્યા જો રઘુવીર. પરમાત્માનું વિસ્મરણ એ જ બીજ, જાણવું મૂળ કારણ. કાળજી, ચિંતા, અહંકાર, ભીતિ, અજંપો ખૂબ, એ બધો તેનો જ વિસ્તાર. તાત્પર્ય: વાવ્યા જો કડવા બી, મીઠા ફળ તેના નહીં. કાળજી અને ભીતિ જન્મતા ભગવંત વિસ્મરણમાંથી, એટલે સંસારમાં લાભ અને હાનિ બેઉ દૂર કરતા ભગવાનથી. વ્યવહાર, સદવાસના, સદાચરણ, પ્રતિષ્ઠા, સંતતિ, સંપત્તિ, શાસ્ત્રોનું મનન સર્વ કંઈ રામ વિના શૂન્ય.
સંતતિ સંપત્તિ લોક પ્રતિષ્ઠા સર્વ વૈભવ જો આવ્યા હાથ, તોય વિના રામ ખરે ભજેદી. સંસારમાં જો રહીને દક્ષ ભૂલે નહીં જે ભગવાન, સુખી તે જ સંસારે જાણ. સંસાર કરવો સૌએ સંભાળી, પણ રામનું સ્મરણ રાખી. ભગવાનના બની રહીએ એ સર્વસ્વ, હું મારું છોડીએ સાચ. ભગવાનના બનીને રહેવું એથી બીજું કંઈએ ન કરવું. હું કરતા નહીં જાણીને કર્મ, તેને બાંધે ના કલીનો માર્ગ. દુષ્ટ અભિમાનને નહીં પડીએ નમી, તેનો માલિક હોય કલી. જ્યાં પેઠો એવો કલી, રામ ગયા દૂર ત્યાંથી. ભગવાનનું સંભાળીને સ્મરણ, સંભાળીને કો પણ ઉદ્યમ, એ જ સંસારીનું મુખ્ય સાધન. કરતા હું નહીં કરતા રામ, જાણી એ મનમાં મરમ. વ્યવહારનું કરવું જતન, રામથી પર જો કોઈ હિત માને તેનો થાય ઘાત. જ્યાં લગી કરતા હું એ મન, ત્યાં લગી રઘુચરણે નહીં મન. ફેંક્યું હું પણું છોડ્યું અભિમાન, તેની પાછળ સુખ એ જાણ. કર્યું જેણે સર્વ જ રામાર્પણ, હું પણાનું નહીં ત્યાં સ્થાન. પાપના નહીં બનીએ ધણી, કરતા રામ મનમાં જાણી. રામ સેવાથી પર કો હિત, સત્ય સત્ય નહીં આ જગમાય. તો જઈએ રામને અનન્ય શરણ, દુઃખ દૂર કરવાનું મુખ્ય સાધન. ભગવાનના બની રહીએ મન, તેનો ખાસ સાર્થક જન્મ. તેનું જાણો ભાગ્ય મહાન, જેણે જોડી લીધા રામ. દેહ જેનો અર્પણ રામ, ધન્ય ધન્ય તેનું જીવન. અખંડ રાખીએ ઈશ્વર સ્મરણ, દૂર કરે તે સર્વ દુઃખનું કારણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.